તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા પહાડ એક નવા બ્લોગના અંગાતે. તો તમે જોઈ લો આ બધા નમૂના અત્યારે આમાં.
જય માતાજી ભાઈઓ, રામ રામ.
રોમ રોમ. આપણો દોસ્તો એક આટલા પડ્યો હોય,
માતાજી મિત્રો.
એક આ પર પોટલી, પોટલી ના આમાં એનું જો પોટલી ગઈ છે તો ખીજાય પોસરી.
બ્લોગ में तेरी बेइज्जती करूंगा।
તો આજે રવિવાર, તો આપણે રવિવારના દન ઘેર જવાના. કાલે નવરાત્રું હોય, પહેલાંનું હતું મતલબ કે, તો મંદિર મંદિર બધું સાફ કરવાનું, તો ઘેર આવી ગયા આપણે. તો ફાઇનલી આપણે જોઈ લો વાહન ધોવા બેસી ગયા બધા. વાહન નહીં એટલે આ બધું માતાજીનું છે, ડબ્બો ધોવાનું, કાચબો ધોવાનું. કાચબો દેખાતો નહીં? આ બધા કોમ ઉપર લગાવી નાખે. આ બે નવરાઓ ફરે એમને એમનું તો પેલી સાઈડ લગાવી નાખવાનું કોમ.
બલૂન દેખા, બલૂન દેખા, બલૂન દેખા.
પહેલાં આપણે મંદિર સાફ કરી દઈએ અને પછી કરીએ હે ને આગળ મંદિર સાફ કરી દઈએ.
ત્યાં જ આમ જ ધોવો કે આમ
હા, એમાં તો
ના નવરો કે બલૂન દેખાડ, બલૂન દેખાડ,
બલૂન ના દેખાડે.
દેખાડવાનો ને બોલ તો કરી લે.
એ સિક્કો કાંઈ ક્યું કરવાનો? હા, સિક્કો ઘૂમના था।
ચાંદી કોના છક્કો भी
हमारा अम्बे मानो सिक्को खबर है? અંબે માનો અમારા ક્યારે વેચાય બી ના.
આપ જે
ગુમ થઈ જાય તો પૂરી પેઢું વિખર નાખે અમારે તો.
એ પેઢીઓ વિખોરે જો આવ્યો.
વિડીયો ખરાની વાત ચાલુ કરી દીધી. હવે તો અહીંયા વાહન ધોવા કે ખાવા આવે?
તમે અંબાજી જવા આવો કે ખાવા આવો?
ખાવા આવીએ, ખાવા.
આવા જો ચમકી ગયો ને.
જેમાં અહીંયા
अब जो देखो गाइस, कछुआ मैंने चपकड़ा और ये विशु भाई ने धोया, वो देखो इनकी हालत देखो और मेरी हालत देखो।
મંગલ शादी हो रही है गाइस फाइनली,
और ये आजू बाजू के नहीं निकलता,
બે ને કર કાઢ
नहीं निकलता,
शादीशुदा फाइनली होने वाला है गाइस।
नहीं निकलता कला अच्छी को बस कुच्चो घसो पड़ते ले कुच्चो हालत।
લગન હો રહી, લગન લગન.
જા કિશન કૂચો લેતા હતા કે વિષ્ણુ ફોન આલ, કૂચો લેતા. તો ફાઇનલી મિત્રો આપણે નહીં મસ્ત તૈયાર થઈ ગયા છીએ. અને આ બે લુખાઓ હજી આટલે જ પડી રહે. આરો ચુ મારા મમ્મી આવે તો બોલ લે.
બધું ફેરી દઉં આજે આ ઘરમાં ને આજે બધું
જો ના હતા એ નહીં મારા તૈન તૈન દાડે ના, તૈન તૈન દાડે ના આયા મારા, ના હતા એ નહીં.
20,000 જોયા તમે? 20,000 ક્યારે?
જો આ તૈન દાડા એકને એક લુગડા પહેર્યા.
20,000, 20,000 કોણ કે?
મેં ખાલી કાલે જ ના કોઈને ખબર કોઈ કહેતો છે.
અને એન મમ્મી જોડે રોઈ રોઈને 20 રૂપિયા લઈને આવ્યો.
હા, મા મમ્મી તો અમને આ
બહુ જિંદગી જાય યાર તમારી. મરી ગયો ખોટા જઈને ખોટું જીવો યાર તમે તો.
બાલાજી એક લાગી છે એને
જુઓ ખાલી આ મસ્ત તૈયાર થઈને આવી ગયો.
સમ્રાટ કે સિપાહી બોલે.
લાગી છે ને આમ
પેન્ટ વેન્ટ બસ સેટ કરી ઓછું એ ખોટો મારો ઉપર છે લખે
એ હમણાં ઉડાઈ દઈશ આપણે માફિયા શું વાત.
માફિયા.
નહીં લાગતો લે તું હારો.
બે જાને નકર અમને એક આલીશ ને.
ખોટું કાચમાં ખુદ ન જોઈને ખુદ બેભાન થઈ જાય તો યાર કોણ ઉપર હાથ લગાવે?
એટલે યાર ને દાદાગીરીમાં બોલ માસ્ટર લડવું છે તારે.
તો તારા જોડે કોણ લડે ખેખલી?
એ લડવું છે તારે.
તારો
એ કાલું ને એટલામાં ઊંધો થઈ જાય બોલ કાયદેસર.
એક લાફામાં ખોટો જતો રે, મારા માથે આવે. અરે તો મિત્રો, આપણા વિષ્ણુભાઈની ફરમાઈશ હતી કે એક શાયરી સંભળાવો આપણને, તો એક હિન્દીમાં મસ્ત શાયરી વિષ્ણુને સંભળાવી દઈએ. તો હવે કે મત કર તમન્ના કિસી કો પાને કી,
વાહ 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 વાહ
કે મત કર તમન્ના કિસી કો પાને કી, બેદર્દ નિગાહે હૈ જમાને કી.
વાહ ભાઈ વાહ, ક્યાં શાયરી!
तो खुद को इस काबिल बना मेरे दोस्त कि लोग तमन्ना करे तुझे पाने की.
વાહ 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 વાહ.
તો શાયરી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે ઇન્સ્ટાગ્રામમાં એ જોઈએ, સારું બેકગ્રાઉન્ડ સોંગ મળે તો આ શાયરી નાખી દઈએ. અને આ જો શરમાય શરમાય કરે, એ જો આમ થઈ ગયો, કેટલો શરમાય, બહુ શરમાય આવ્યો.
આપણા શરમ્યો ભાઈ,
અને
શર્મા તો આમ માહિર કહેવાય.
બહુ લોકોના કોમેન્ટ આવતા હતા કે એના છોકરા ભેગું વિડીયો બનાવે એટલે ઇન્સ્ટાગ્રામમાં મેસેજો આવતા હતા. તો આપણને એના છોકરો ભેગું જ ગમે, મોટોની ભાઈબંધી આપણને ખાસ ગમતી નહીં. કેમ કે મને મારી ફેમિલી ના પાડે કે મોટો ભેગું નહીં ફાને, એટલે હું આવડો ભેગું ફરું ના આવા ભેગું એ.
આપણે યાર પછી આમ દાદાગીરીમાં માહિર છીએ, બીજું કોઈ
હા, એ પણ કોઈ સુધરેલા નહીં, એ તો મારી ફેમિલી લાગે કે સુધરેલા નહીં, પણ જવા દો ને, અમને શું કેવું, અમને હવે મને જ ખબર કે ભાઈ કેવા હા લોકો.
મોટા ટક્કર મારતું છે.
હવે પેલો ગયો પૈસા લેવા, હજી આવ્યો નહીં.
માંગવા તો લાગે માંગવા
તો વિષ્ણુ કહે કે શાયરી બે ત્રણ ઇન્સ્ટાગ્રામ રીલ બનાવી નાખીએ. આ તો બે ત્રણ ઇન્સ્ટાગ્રામ રીલ બનાવી પછી તમને મળીએ.
આવ બે રે
જય માતાજી.
પેલાનો ફોટા ડબલું કાલ દે, તારા બી કાલ દે, કઈ વાંધો નહીં.
તો જોઈ લો, આ વગન ઉતરણનો વગન ઉતરણનો પેલું પતંગ
આ દેખ, આ દેખ, નીચે દેખ, આ નીચે નીચે.
એ આમ આઈ બે હોય ચકી ચકી દે.
ચકાન ચાલુ કરી નાખ્યું આ લોકોએ. કયું લે આ રહ્યું એ આ ધંધા બધા આ શીખડાવે.
આ ધંધા છે ને ચાલુ કરવા જાય. આ દેખ, અહીંયા દેખ ને આમ આજુભાઈ
અને આ જુઓ બોડીગાર્ડ રોકી ભાઈ,
મન તો આવડતું ઓય
અહીંયા દેખ.
એ ના ના હવે
રોકી ભાઈ
સલામ રોકી ભાઈ.
એ જીગા તારો પતંગ કયો આમે ના ચકાવે મને કે બે કે ઉભો રહે મને
હું બોલતો તો. આ જુઓ ખાલી વગર ઉતરણના પતંગ ચકાવા લાગી ગયા.
જીગાના પપ્પા દેખે ભાઈ, જીગાના પપ્પા દેખે.
મને તો
તો જોઈ લો, આપણે પણ પતંગ મસ્ત ચકા લાગી ગયા અને આ મન કે મેં જોઈ ને અસસ કરે કે આ હું ધતિંગ કર્યા દેખાય દે તો એ પુષ્પરાજને
એ આમ નીકળે.
પુષ્પા
પદી, આ તો પદી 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 પદી.
ઓ ગયા, ઓ ગયા પતંગ ગયા.
આયો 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 આયો. અરે અમારે વિશાલભાઈ ચકારાય.
વિશુભાઈ.
વિશુભાઈ, વિશુભાઈ, વિશુ ગોસ્વામી.
પતંગ દેખાય જોઈ લે ભાઈ, પતંગ
પતંગ દેખાય ને એવું દેખાય છે. એ દેખો આસમાનમાં આમ ચકલા જેવું દેખાય.
દેખાય.
આપણે ચા ના અંદર શું બનાવવાનું ખબર છે? આપણે ગોળ નાખવાનું નાખેલી
ચાના અંદર ગો નાખા ગોમડો નાખા, આપણે નહીં નાખા. આપણે બ્લેક ગોળો જોઈ લો.
પણ ભેજી નહીં આપણે ધૂમ બાઈક.
આપણે
આગળ દેખાડું.
એટલે યાર
બ્લેક ઘોડો.
આપણો ઘોડો છે.
ના, આપણે બ્લેક ઘોડો બી આગળ નહીં આવડતું. ઇંગ્લિશ આપણને એટલું બધું નહીં આવડતું.
ઇંગ્લિશમાં માહિર નહીં, નકર આપણે આમ ગુજરાતી હિન્દીમાં તો બહુ માહિર છીએ.
બાકી ગુજરાતીમાં તો આઈશુ આઈશુ ભાઈ, તમારો ભાઈ ઓન ટોપ, આ ઓન ઓફ.
અહીં હવે ઇંગ્લિશ ક્યાં આવડી તને?
જેમ એમ બોલી જવાનું હોય યાર, આપણને તો કશું ખબર પડતી નથી. જેને ખબર પડતી હોય એને ઠીક.
હા, ખબર.
બાકી એવું કરે અંદર ઘઉં કાઢે, મસ્ત કાઢે. હાય કરી દે તને.
હા.
બ્લોગમાં આવી ગઈ તું એ. યુટ્યુબમાં જોઈ લેજે તો કાલે તારો વિડીયો પડી જાય. તન્નુ બેન,
ચલો, આપણે બહાર પતંગ ચકાવે ને પેલા લોકો પતંગ વાળા કને જઈએ.
તન્નુ એ બી મસ્ત હાય કહી દીધું.
गाइस, हम आ चुके हैं। आज विशु भाई ने क्या बनाया है?
એ હું દેદી નહીં ખાવાનું.
ये चना चटपटी।
તું આડા બનાય એ લેતા ખાવો ને મમ્મી. આડો કેમેરો રાખ.
એ દાદી બોલવાનું.
હરિયા ઓર થઈ જા હમણો તારું. આ બાજ મારા અમુક દેખાય.
मैं भी खाऊंगा।
તો ગાઈસ, ફાઇનલી આપણે બનાવી નાખ્યું જે બનાવવાનું હતું.
આયુષ.
દેખાય?
આયુષ.
આપણે જે બનાવવાનું હતું બનાવી નાખ્યું. આ બાજુ વીડિયો દેખાય. તો આપણે ચનાચોર ઘેર બનાવવાના હતા તો આપણે બનાવી નાખ્યા. અને આપણો આજનો વ્લોગ આટલે જ એન્ડ થાય. આપણે મળશું બીજા વ્લોગમાં. તો અત્યારે માટે બાય બાય.
હું દીદી આતે હુએ.
બંધ કરીશ.